જિલ્લાના અંજાર ખાતે ઓધવરામની 136મી જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રા નીકળી. કચ્છ ભાનુશાલી પરિવાર દ્વારા સનાતન હિન્દુ ધર્મના આરાધ્ય દેવ પ્રભુ શ્રી રામના જન્મોત્સવ નિમિત્તે અંજારમાં રામ ભક્તો દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી. શ્રી કચ્છ ભાનુશાલી અંજાર મહાજનનો 136મો પ્રાગટ્ય ઉત્સવની શોભાયાત્રા નીકળી. આજરોજ અંજારથી આદિપુરથી ભુજ થઈ જખૌ ઓધવરામ બાપાના ધામે જશે. 136માં જન્મદિવસની ઉજવણી કરવા માટે કચ્છી ભાનુશાલી પરિવારના લોકો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. અંજાર ખાતે શ્રી ઓધવરામ બાપાની શોભાયાત્રા નીકાળવામાં આવી. તેમાં સૌપ્રથમ આરતી પૂજા કરવામાં આવી. સાંજે 4 વાગે શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં ડીજે, ઢોલ, નગારા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં યુવાનો તેમજ બહેનો રાસ ગરબા રમ્યા હતા. શોભાયાત્રા અંજારથી પ્રસ્થાન કરી અંજાર તેમજ આદિપુર તેમજ ભુજ બજાર માર્ગોમાં ફરી, ત્યારે તમામ શેરી મહોલ્લામાં શ્રી ઓધવરામની શોભાયાત્રા પર ફૂલવર્ષા કરી ઓધવરામ બાપાના દર્શન કર્યા. ત્યારે શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા અને શોભાયાત્રામાં અબીલ ગુલાલની છોડો ઉડાડી હતી. બ્યુરો રિપોર્ટ, હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.
હું અંજાર ભાનુશાલી મહાજનનો ખજાનચી શંકર ભાનુશાલી. આપશ્રીને જણાવતા બહુ આનંદ થાય છે કે દર વખતની જેમ આ વખતે પણ ભગવાન શ્રી ઓધવરામનું પ્રાગટ્ય મહોત્સવ અને ભગવાન શ્રી રામજીની જન્મજયંતિ હોતા 136મી ઓધવરામજી મહારાજની જન્મજયંતિ અને ભગવાન રામની તો અમારાથી ગણાય પણ નહીં એટલી બધી. અમે લોકો અંજાર ભાનુશાલી મહાજન તરફથી દર વખતની જેમ આ વખતે પણ મહા રેલીનું આયોજન કરેલ છે. આપ સૌને બોલો ઓધવરામ ભગવાનની જય. સૌને અભિનંદન અને.